આજ તો થઈ ગયા છે અમે ચકચકાટી તૈયાર. તો આજે જવાનું છે આપણે રથયાત્રા જોવા. તો ચાલો આજે તમને રથયાત્રા દેખાડી. ચાલો આજ નાસ્તો બાસ્તો કરી લઈએ અમે લોકો. તો ગાઈસ, અમે નીકળી ગયા આપણી વ્હાઈટ બ્યુટી લઈને ડાયરેક્ટ રથયાત્રા જોવા. ચાલો આજે રથયાત્રાની મોજ કરીએ, બરોબર છે? ભાઈબંધ જોડે. Bye bye. Guys, તો જો આ લોકો, હું ને પર્વ છે, આગળ બીજા બધા માણસો છે, એ લોકો જાય છે આગળ. તમને કઈ અવાજ આવશે નહીં, પણ તોય તે આપણે કહી દઈએ.
જોઈ નાખ્યું હતું આ પ્લેન. પછી અમે આવી ગયા હતા ડાયરેક્ટ ટ્રકમાં. રથયાત્રામાં આવી ગયો હતો વરસાદ, તો પણ અમે કરતા હતા ડાન્સ, મજા આવી ગઈ હતી. અમે પહોંચી ગયા હતા જગાત નાકા ઘોઘા રોડ. ફૂલ મોજ બાકા જીકી.
તો રથયાત્રામાં આપણે ટ્રકમાંથી ઉતરી ગયા હેઠે. હવે આપણે લઈને જાય છે આપણી ગાડી પાછા. હવે જઈશું હવે બહાર પાછા. ચાલો, આપણે આવી ગયા છીએ દુકાને. દુકાને નયનભાઈ તો કરે છે એનું કામ, જો રિપેરિંગ બિપેરિંગ કરે છે, બરોબર છે. ઓર પ્રણવભાઈ ફોન બોન જોવે છે. ભાઈ ને નવો બહુ ફોન લેવાનો છે. પૈસા પૈસા વધી ગયા છે એટલે ભાઈ જો નવો ફોન લઈ આવે છે, મલકાઈ છે ફૂલ. અને મહિપાલભાઈ, હા હા હા, ફૂલ માલો માલ જ થઈ જવું છે હો. પણ ભાઈ ફૂલ ઓન ટોપ જ હાલે છે. શેર માર્કેટ બેર માર્કેટ રમે છે. હવે ઘડીક ગેમ બેમ રમશું અમે લોકો, પછી આપણે ઘરે જશું. ટાટા. તો અમારે જવાનું છે ભાઈબંધની દુકાને. આજે એનું ગ્રેટ ઓપનિંગ થયું છે, નવું નવું દુકાન બનાવ્યું છે, તો હવે ઉદઘાટન કરવા જઈએ અમે લોકો. હું ને મહિપાલભાઈ તો જી, બીજા બધા પાછળ આવે છે. તો હવે દુકાને જઈએ છીએ.
અમે આવી ગયા છે અમારી દુકાને. જો ક્રિએટ ઓપનિંગ કર્યું છે, આ જો મેહુલે કર્યું છે ઓપનિંગ બોપનિંગ કરી નાખ્યું છે. અહીંયા મેહુલભાઈ વેચી દે છે આઈસ્ક્રીમ. જો હવે કઈ બોલવા માંગો છો તમે?
કશું નહીં.
કેમ કઈ નહીં?
નિરાંતે આવો. તમને ડિટેલ આખી દુકાનમાં કઈ વસ્તુ કઈ કઈ મળે છે.
કે બધા મિક્સ દાળ છે આજે, પણ મિક્સ દાળ લઈ જવાની.
ભાઈ ચડીભાઈ મિક્સ દાળ લેવા છે. અમે જાય છે બધા રથના દર્શન કરવા. દુકાને ગયા હતા, ભાઈબંધની દુકાને મતલબ ઉદઘાટન ઉદઘાટનમાં ગયા હતા, તો અમે પાછા રથના દર્શન કરવા જાય છે. વિશાલભાઈ છે પાછળ, જેડી ને નયનભાઈ આવે છે, હું ને મહિપાલભાઈ છે. હવે રથના દર્શન કરવા અમે પાછા નીકળી ગયા છીએ. ચલો રથયાત્રા જોવા, બરોબર છે? તમે રથયાત્રા આજે દેખાડીએ. પોગી ગયા અમે રથયાત્રા પાસે. નાખ્યા છે રથના દર્શન. હવે અમે જાય છે અમારી ગાડી પાસે, બરોબર? ગાઈસ તમે આવી ગયા છીએ હવે ઘરે. સવારના ગયા હતા રથયાત્રા બથયાત્રામાં આપણે મોજ કરવા હાટું. એ ભાઈ બને ના ગયા હતા, કેફેમાં ગયા, હવે અત્યારે ઘરે આવ્યા છીએ જમવા કરવા હાટું. ગાઈસ તો અમે આવી ગયા છીએ ઘરની બહાર. અમારે જવાનું છે હવે વાડી ભોજન કરવા, કારણ કે આજે ભાઈબંધનું આમંત્રણ આવ્યું છે વાડી ભોજન કરવાનું. તમે વાડીએ જમવા જાય છીએ અત્યારે. અત્યારે બહાર નીકળ્યા છીએ સાંજે, બરોબર છે? તો વાડીએ જમવા જાય. લો ચલો, તમને આજે વાડીએ હવે વાડી ભોજન કરશો, બધા મિત્રો સાથે બાથે બેઠા હશો, મજા જ આવશે. ચાલો તમને આજે વાડી દેખાડીએ. તમે આવી ગયા છીએ વાડીમાં, બરોબર છે? વિશાલભાઈની વાડી છે. જો આ પ્રણવભાઈ લોકો બધું ચાલુ જ છે, બધું તાપ બાપ જોવો, ડીઝલ બીઝલ નાખે છે, કારણ કે લાકડા તો હવે ભીના થઈ ગયા છે. તો ભાઈ મહિપાલભાઈ ડીઝલ નાખીને કામ હકાલે છે, તમને દેખાય તો નહીં.
નંબર મોકલું, મારું નામ દેજે, કામ કરી દે.
બને છે હવે એક નંબર. ચાલો તમને ટેસ્ટ કરીને બતાડું છું. અમારા પ્રણવભાઈ બનાવેલી છે આ અમારા રસોઈયો છે, આમ તો કહેવાય ને તો બહુ મસ્ત શાક બનાવે છે. તમે હાલો ચાખશું હવે અમે લોકો.
બની ગઈ હતી મસ્ત મિક્સ દાળ. બેઠી ગયા હતા અમે લોકો જમવા માટે.
તમે ખાઈ લીધું છે, બરોબર છે? જમી કરી લીધું છે, હવે જાય છે પાછા ઘરે. બહુ મોડું થઈ જાય, અગિયાર વાગી ગયા છે. લોકો ક્રિકેટ બોક્સ રમવા જાય છે, હવે આપણે ઘરે જાય છે. આપણે તો હવે બહુ બહાર ન રહેવા, લોકો જાય છે ક્રિકેટ બોક્સ રમવા, આપણને મૂકવા મૂકવા આવે છે.
લાઈટ દેખા, લાઈટ લાઈટ દેખા, લાઈટ.
આપણે જેડીભાઈની ગાડીમાં જોઈ લે, આપણે ડીપરો પણ ઉડે તો દાવા બાકી બાવળિયામાં. ગાઈસ તો વિશાલભાઈની વાડીએ ગયા હતા, હવે હું જાઉં છું જોવા ઘરે, બરોબર? વિશાલભાઈની વાડીએ ગયા હતા, મિક્સ દાળ, રોટલો, ભાખરી, છાશ, સલાડ, મજા જ આવી ગઈ એક નંબર. બધા ભાઈબંધ ભેગું વાડીએ ભોજન કરતા હતા, મજા આવી ગઈ જમવા કરવાની, એક નંબર ચકચકાટી. તમે એકવાર જાજો તમારા મિત્ર ભેગું, તમે એકવાર ખાઓ તો ખરા, તમને મજા જ આવશે. તો ચાલો અમે લોકો ઘરે જાય છે, બરોબર છે? મારી ગાડી લઈને.
ગાઈસ, તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે, બરોબર છે. આજે રથયાત્રા બથયાત્રા હતી, ના ગયા હતા. પછી દુકાને બુકાને, પછી વાડીએ ભોજન કરવા. હવે ફૂલ થાકી ગયા છે. તો ચલો, આજનો વ્લોગ કરી છે આપણે કમ્પ્લીટ. બાય બાય, મળીએ આપણે બીજા નવા વ્લોગમાં.